નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં તારીખ 24/7/2025ના રોજ સવારે 11 કલાકે પીઠા ગ્રાઉન્ડ ડેડિયાપાડા ખાતે જાહેર સભા યોજાશે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં તારીખ 24/7/2025ના રોજ સવારે 11 કલાકે પીઠા ગ્રાઉન્ડ ડેડિયાપાડા ખાતે જાહેર સભા યોજાશે, જેમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ડેડિયાપાડા આવશે. ગુજરાતભરના અને ભીલ પ્રદેશના આદિવાસીઓ એક થઈ મોટી સંખ્યામાં ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં ડેડિયાપાડા આવશે. તો આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પત્રકાર પરિષદ યોજી માહિતી આપી છે. આ આયોજનના ભાગરૂપે આજરોજ ડેડિયાપાડા આવેલ પીઠા ગ્રાઉન્ડ ખાતે આદિવાસી સમાજના આગેવાનો અને આપના પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા અને આપના કાર્યકરોએ સભા સ્થળનું નિરીક્ષણ કર્યું હતું.
ના, 11 બરાબર. આવતા કરતા 12 એક વાગશે.
તમે એમ કહેશો 1 વાગે એન્ટ્રી તો 1 વાગે આવી જશે, 2 વાગે એન્ટ્રી તો 2 વાગે.
11 વાગ્યાનું લખ્યું બરાબર છે, આવતા કરતા ભલે ને 12 વાગે, 1 વાગે.
હા, હાટમાં જે પબ્લિક આવે વહેલી આવતી છે સવારના.
એ તો વહેલા બી આવી જાય.
દાદાના નામના ફૂલ હોય પબ્લિક 12 વાગે.
12:30 1ની. 1 વાગે, 1 વાગે.
12 વાગે, 12:30.
इसी रोड पे हमारा कार्यालय है। सीधा से।
Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.